જય શ્રી રામ.
અને હા, મારા બા તમને કંઈક કહેવા માંગે છે પણ સાંભળી સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, લાઈક.
સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો.
જો મિત્રો, ભજીયા હું મારા બાને મદદ કરી રહ્યો છું. વિડીયાને મૂકી દીધો છે સ્ટેન્ડ પર, એટલે કેમેરાને, અને ભજીયા બની રહ્યા છે બટાટાના પતરી. જો મિત્રો, બની રહ્યા છે ભજીયા. મારા રિશીલાબેન જો રોટલો લઈને આવે છે મારા ભૈયુભાઈ હાટું. બા, રિશીલા રોટલો લાવી.
હા હા,
વાહ, બધો અમારી ડાય દીકરી છે. જો મોટા બા ભજીયા દે અમારે રિશીલાબેનને.
તું મેથી દઈ ગઈ હતી ને? હા.
મારા બા ભજીયા દે રિશીલાને. હલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે ફરી વખત એલપી મેરી વ્લોગ ચેનલમાં અને વાડીના વિડીયોમાં, ગામડાના વિડીયોમાં. તો મિત્રો, જો આજે આપણે સાંજે ગામડે આવી ગયા છીએ મારા બા અને મારા બાપુજીને મળવા, અને સાંજ પડી ગઈ છે, ધીમે ધીમે સૂર્યાસ્ત થઈ રહ્યો છે. તો મિત્રો, આપણે આજે મારા બા શું બનાવવાના છે એ પણ જોઈશું. લગભગ તો મોસ્ટ ઓફ રિપીટ જ થાય છે, પણ ફિર છતાં પણ આપણે વિડીયો બનાવીશું, મારા બા જોડે વાતો કરતા રહીશું અને આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને પણ અમારા બાની જે વાતો, જૂનવાની વાતોની ઝલક દેખાડશું, માહિતી આપશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. ચલો આપણે જઈએ હવે રસોઈ વિભાગમાં. મારા બા રસોઈ બનાવી રહ્યા છે તો ત્યાં જો અહીંયા મારા બાપુ બેસી ગયા અને મારા બા ઘરમાંથી કંઈક સામાન લઈને આવ્યા.
હા, હાલ આવે.
જો મોટે ભાગે જે મેં વિચાર્યું એ જ પ્લાનિંગથી કામ કરી રહ્યા છે.
હા હા
રાંધ રસોઈ બનાવવાના છે, કારણ કે જો ચણાના લોટની ઠેલી હાથમાં છે અને અહીંયા રેડી થઈ ગયું છે બટેટાની પતરી અને આ મેથી.
હા, અજમા. હમ હા હા હમ હમ
તો લગભગ મેથીના ભજીયા બનાવવાના છે, કારણ કે સાંજ છે અને મારા બાપુજી, મારા બાનો ફેવરિટ ભજીયા.
વન. હા હા, ભજીયા.
તો જો મિત્રો, આજે અમને એવું લાગશે કે અમે ગામડે આવ્યા છીએ, પણ બહાર જમવા આવ્યા, હોટલમાં જમવા, એથી પણ સારું દેશી શુદ્ધ સાત્વિક અને બનાવીશું જમવાનું અને ગામડાની પ્યોર આપણે દેશી રસોઈ આપણે પણ જોઈશું.
જો આ સોડા નાખ, આ સોડા. જો આ
અને આજે અમને ઈચ્છા હતી કે જઈએ કંઈક બહાર જમવા, એને લીધે અમે ગામડે આવી ગયા.
અચ્છા ના.
હોટલ જેવું જમવાનું એથી પણ સારું મારા બાના હાથનું.
હા હા, અજમા.
જો અહીંયા મસાલો મિક્સ કરવા માંડ્યા છે, અજમા નાખી દીધા, સોડા નાખી દીધા અને હમણાં આપણે ભજીયા બનાવીશું.
હા હા, રામરસ.
અને રામરસ મીઠું.
હમ
બા, ટાઈટ કેવી માંડી પડવા?
ઢાઢ વાવું પડે છે આમ બાપા.
ધીમે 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 ટાઈટ વધવા માંડી છે, કારણ કે અત્યારે જો
હમ હમ ઢાઢ અહીંયા તમને તો એમ થાય કે કોટ પહેર્યો હોય સારું. હો, એટલી એટલી.
હા કોટ પહેર્યું એટલું સારું.
હા,
અને ધીમે ધીમે સાંજ પડવા માંડી છે અને અહીંયા રસોઈ બનવા માંડી છે. અને જો હું તમને બતાવું ઘડિયાળમાં, પાંચ વાગ્યા જો મિત્રો, પાંચ વાગ્યાના મારા બાપુ અહીં બેસી ગયા.
હા
બાપુ જય સિયારામ. મારા બાપુજીને આપણે જય સિયારામ કહેવાના, પછી બહુ જાજુ બોલે નહીં મારા બાપુ.
હા, ઓલું લાઈ લીંબુ નાખી.
લીંબુ લાવ, આ લીંબુ પાકલ દઉં.
હમ જે લાવી
હાલો
આખું નાખી દો, ખાટું થાય છે.
જે અડધું નાખો, મારા બાપુને હેરખું આવે.
એના તો લીંબુ તો હારું.
તો આ રીતે મિત્રો આપણે અહીંયા ભજીયાનો પ્રોગ્રામ બની રહ્યો છે.
લાવો લીંબુ નિતારવાનું, લીંબુ નિતારવાનું.
લગભગ તો આપણા બધા મોટે ભાગે ભજી લીંબુ નિતારવાનું ક્યાં છે? આ રહ્યું જો આ મિત્રો, મારા બાને હું હમણાં મદદ કરતો રહું અને આપણે વિડીયો બનતો રહે અને વાતું ચીતું થયા રાખે.
હમ હા, તે આ લીંબુ નિતારી નાખ્યું.
લીંબુ નિતારે છે
ઘરની વાડીના લીંબુ.
ઘરની વાડીના લીંબુ, જો સોડા જેવી ગેસ આવી ને.
હમ હા હા
તો આ રીતે મિત્રો બની રહ્યું છે અમારે વાળુનું. આજે તો ભજીયાનો પ્રોગ્રામ છે અને ભજીયા એ પણ કઢી, વાહ ભાઈ વાહ કઢી.
હમ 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 ભજીયા કઢી.
તો દર્શક મિત્રો તમે જોજો, મજા આવશે. જોકે મોટે ભાગે આપણા વિડીયોમાં ભજીયાનો તો હોય છે, અડવીના પાનના ભજીયા બનાવેલા છે, બટેટાના, મરચાંના, અલગ અલગ ભજીયા બનતા જ રહે છે.
હમ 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 હમ
અને આજે ફરી વખત બની રહ્યા છે મેથીના ભજીયા, કારણ કે આ સિઝનની પહેલી મેથી છે.
ભજીયા મેથીના. હા
જો હવે લોટ નાખી દીધો, મેચિંગ થયું છે. અને હમણાં બકડીઓ મૂકીને તેલ મૂકીને તરત જ ભજીયા પછી કઢી, અને જેવા સૂર્યાસ્ત થશે એટલે તરત જ ઝાલાટાણું થઈ જાય એટલે જમવાનું બની જાય છે.
હમ હમ કઢી કઢી. હા, કાંતા મારે જમવાનું.
જો મિત્રો અહીંયા આપણે સૂર્યદેવ હવે અસ્ત થવાની તૈયારી છે, એટલે પાંચ વાગી જાય છે, શિયાળાનો ટાઈમ છે એટલે જલ્દી સાંજ પડી જાય છે મિત્રો. અને જોઈ રહ્યા છો આ મારું મકાન જૂનવાણું મકાન છે, મારા બાપુજીનું જૂનવાણું મકાન છે, જે તમે જોઈ રહ્યા છો આપણે પાછળ. અને મારા બા બાપુજી ખૂબ જ સુંદર મજાનું જીવન જીવી રહ્યા છે મિત્રો. બહુ મજા આવે છે એનું જીવન જોઈને, આપણે કંઈક શીખવા જેવું છે.
હા,
તો દર્શક મિત્રો હવે ભજીયાનું બધું જ વસ્તુ તૈયાર થઈ ગઈ છે અને ચૂલો જેગવે છે મારા બા.
હવે સુલો જે કહેવાય.
અને મિત્રો ખાસ કે આજે હું ભજીયા બનાવવાનો છું, મારા બાને મદદ કરવાનો છું, કારણ કે હર વખતે વિડીયા જ હું મારા બાના બનાવું છું અને મારા બાને કામ કરાવું છું.
હા,
તો આજે હું ભજીયા બનાવવાનો છું મિત્રો. તો આપણે વાતો કરતાં કરતાં ભજીયા બની જશે અને ખૂબ મજા આવી છે મિત્રો. વિડીયોમાં જોડાઈ રહીજો. તો જોઈ રહ્યા છો મિત્રો, ચૂલો હવે સળગી ગયો છે અને બનશે ગામડાના દેશી રસોઈ ભજીયા, village rasoi, ગામડાની રસોઈ.
ભજીયા.
તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહીજો, મજા આવશે. મારા બા જોડે વાતો કરતાં કરતાં આપણે ભજીયા બનાવીશું.
હમ હમ
તો જો મિત્રો હવે તેલ નખાઈ ગયું છે કડાઈમાં. તેલ આવે એટલે આપણે ભજીયા બનાવવાનું કરી દઈએ ચાલુ. તો મિત્રો જો અમારા બાએ હવે ચાલુ કરી દીધું છે ભજીયા બનાવવાનું. પહેલાં બટાટાના પતરીને બનાવીશું, પછી મેથીના ભજીયા. લાવો બા, હું બનાવું કે હું શેડું?
શું છેડાઈ ગયું?
આહા, તમે મૂકો, હું શેડું.
હમ હમ ઓલામાં આવશે ને?
કેમેરામાં આવી જશે. હા, કરું બા?
ના ના, આમ બળદ હામું કાઢવી જોઈશે પછી બેટા.
હા બસ છે. જાઓ મિત્ર ભજીયા, હું મારા બાને મદદ કરી રહ્યો છું. મને મદદ કરવાનું બહુ મજા આવે, પણ આ તો હર વખતે મારા બા એકલા જ રસોઈ બનાવતા અને હું વિડીયો ઉતારતો.
હા હા.
એટલે આજે આપણે વિડીયાને મૂકી દીધો છે સ્ટેન્ડ પર, એટલે કેમેરાને, અને ભજીયા બની રહ્યા છે બટાટાના પતરીના. તો મિત્રો આ રીતે મજા જ કંઈક અલગ છે. એવું લાગે કે આપણે આવી ગયા છીએ કંઈ દૂર પિકનિક પર, અને અહીંયા જો ગામડે આવી ગયા છીએ.
હમ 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 લઈ લો
ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ છે. પક્ષીઓ પણ કલરવ કરી રહ્યા છે, કારણ કે સાંજનું વાતાવરણ છે.
લઈ લો.
પક્ષીઓ પોતપોતાના ઘેરે જતા હોય, કાબા ઘરે જતા હોય, ફૂલવાડિયા જતા હોય, અને સવારે ઉઠીને પોતાના બચ્ચા માટે ચણ લેવા જતા હોય.
હમ હમ ફૂલવાડી ફૂલવાડી બનાવો તમે ક્યારે બનાવો છો?
ભજીયા અમારે બહુ ઓછા બને.
હાલો ખાવા બી આવો બેટા.
ખાવા બી હાલો, ભજીયા બની ગયા,
તાહળ એમ દે થોડાક જ
सब फाड़ देंगे।
હા
ભજીયા બની ગયા.
વિરાજ ખાવું નહીં થયું? બે બી આવો, તાહળ લઈ લો.
હાલો ભજીયા બની ગયા. મોટા ભાઈએ ભજીયા બનાયા.
થોડીક ગયા પણ તોય.
લ્યો ખેંચ લો થોડીક, ફળો લ્યો, તોય ફફડાટ બોલે.
હા થોડીક લે, ફાડો લઈ તો.
તો આપણે હવે ટેસ્ટિંગ કરી દઈએ. અને પેલું ભજીયું ભગવાનનું, તો ભગવાનને આપણે જરી દઈએ અગ્નિમાં.
હા હસાઈ ખાઈ જો. ઓ આ રહ્યું ઈ તાય.
અહીંયા છે, આ જો મારા ભાઈ અલગ રાખ્યું હતું.
હા હા.
જો આ આપણે ભગવાનને ધીરે ધીરે જય ભગવાન.
હે ભગવાન, હે ભગવાન.
કારણ કે પહેલા ભોગ અગ્નિ દેવતાને ચડાવવાનો હોય, ગઢિયાનો રિવાજ છે.
હા.
આપણે તો હવે કંઈ રહ્યું નથી એવું સિટીમાં, ગેસના ચૂલા આવી ગયા એટલે અગ્નિ દેવતા તો લાઇટરે ચાલુ થાય.
હમ હમ
ચાલો જય માતાજી. બરાબર ગરમ
હે બા, એમ નહીં ખારા મોળા પછી ગરમ તો હોય જ ને.
થોડુંક મીઠું નાખો.
હે
હમ
જો
બસ
બળ નહીં.
આ ટાંડો આવી ગયો,
હા ફેરે
હાથમાં લઈ લો.
તાહળ લઈ લો. હા દે
ગલમ ગલમ લેવા હે કે?
આ ઈવડાઈ દે ને, આ બહુ છે.
હાલે લઈ લ્યો,
ગલમ ગલમ.
લઈ લઈ લઈ
લઈ લો. હાલો હાલે
એટલે ન થાય.
ધૂલો.
હા બે બે
ભાઈ દુલાટો હતી.
અરે ધુલા.
મિત્રો તમે જોઈ રહ્યા છો મારા બા બનાવી રહ્યા છે ભજીયા અને હું ખાતો ખાતો થોડોક મદદ કરી રહ્યો છું.
હું ખાઉં છું.
હું શેડવી રહ્યો છું, તળી રહ્યો છું.
હમણાં ગમે ના ગોઠલો.
અને આજે કંઈક મને રસોઈ બનાવવાની કંઈક અલગ જ મજા આવે છે, વિડીયો
સડવા દે
તો તને દેવું જોતા હાલે.
બનાવવાની પણ કંઈક અલગ જ મજા આવે. હાલો સાખો તમે
ગાડીનો.
રેડી તો રેડી.
ફેરે ને
ફેરવું ફેરવું વળી બા.
ઓલા મોટા ઢબા ઢબા.
હા હમણાં થઈ રે ખબર કરતા નથી.
હા બા
હાલ એને ફેરવું. હાલે ગરમ ગરમ ભજીયા બની રહ્યા છે.
<laughs>
મને ભૂખ લાગી.
વિરાગ ઓલા કરાને.
સાગર્યો તો ગંધારો આવે. જો મિત્રો બની રહ્યા છે ભજીયા, તમને બતાવી રહ્યો છું. કારણ કે મિત્રો રસોઈમાં મજા આવે છે એથી વધારે આજે મારા બાને મદદ કરવાની મજા આવી રહી છે,
હા હા
કારણ કે એ બનાવી રહ્યા છે અને હું તળી રહ્યો છું. એટલે મારા બાપુજીને ભજીયા એ બાને ખવાઈ જાય ને કે લાલો આવ્યો છે ભજીયા.
હા હા. અરે માં બપોર ના બપોરે મેં કેમ રીંગણાનું શાક કર્યું છે ને તે મેં મારે ભાજી કર્યું.
હે
અરે ભાજી હોય લાલો આવવાનો છે વીણન રાખી યાર.
વાટ જોઈને બેઠા હતા.
હા નથી કહેતા હવાની વાટ છે.
હવારના હા કહેતા હતા હવારની વાટ છે, અત્યારે આવ્યા. આવવાના હતી ખબર હતી કે ક્યારે આવવાના.
ના ઓળખે નતા આવ્યો ને એટલે આખેલ તો એને એમ થાય.
હમ હમ
મેં નથી કીધું કે આવશે એમ. ઓળખે મને એમ થાય ઓળખે નહીં થાય તો આખેલ આવવાનું.
લોટ આવ્યો.
મેં વળે ફોન ન કર્યો, વળે વાટ જોઈને.
ના ભાઈ ફોન
લે લઈ લે.
જો મિત્રો મેથીના ભજીયા બની ગયા છે, તમે જોઈ રહ્યા છો.
ચડી ગયા છે ને આમ ખખડે ખખડે.
આવો ખખડા તો ખરા,
હા ખખડે ખરા ચાલુ છે.
એમ નહીં એલા આખું ડાળ્યું કાપીને લાવવાનું તો આ પાંદડા લઈને આવ્યા.
હું પાંદડા ડાળ્યું કાપી
એમ જો આમાં મૂકી થાળ માલો લાવ બસ લ્યો રેડે રેડે પાંદડા થઈ ગયું રેડે.
નાખી દે નાય થાળીમાં. હા બસ હું ન લાવ કાંઈ નહીં, બસ નાખી દે. રેડ થઈ રહી છે
હમ
કે નહીં થાય.
મારા રિશીલાબેન જો રોટલો લઈને આવે છે, મારા ભૈયુભાઈ હાટું. બા રિશીલા રોટલો લાવી.
હા હા
વાહ બધું અમારી ડાય દીકરી છે.
શું લેવું છે?
તમે
હે વાર્તા આમાં જો આ દીદી છે એક થોડોક મંદ બુદ્ધિ છે.
તમે વાતમ તમારે વાતમ જો થોડા.
વાટચો પછી પાછો દઈ જાય.
હા
હે વાટચો પાછો દઈ જાય.
હા
જો મોટા બા ભજીયા દે અમારે શીલાબેન ને.
તું મેથી દઈ ગઈ હતી ને?
હા.
મારા બા ભજીયા દે રીશીલા. બસ ને રીશીલા કે જોઈએ છે જે જોઈએ છે વધારે?
હાલો ભાઈ, બેસી જ જાઓ હવે. હાલો લાલા, બેસી જાઓ લખભાઈ.
હાલો. તો જો મિત્રો કઢી બની ગઈ છે, કારણ કે આપણે આગલા વિડીયોમાં પણ કઢીની રેસીપી બતાવી હતી, તો આપણે ડાયરેક્ટ કઢી બતાવી રહ્યા છે. અહીંયા મારા ભાઈ કઢી બનાવી વાળે છે, ભજીયા બનાવી વાળ્યા છે અને અમારા બાપુજી અહીંયા બેસી ગયા છે અને ભૈયુભાઈની આ બાજુ છે અને સાંજ પડી ગઈ છે, તો હવે આપણે વાળું કરી લઈશું મિત્રો.
હા,
તો મિત્રો હવે ભજીયા બની ગયા છે અને કઢી પણ મારા બા બનાવે છે.
કઢી બનાવીશ.
તો દર્શક મિત્રો અહીંયા આપણે આ વિડીયો પૂરો કરીશું અને આ મિત્રો આજે મારા બાને રસોઈમાં મદદ કરવાની ખૂબ જ મજા આવી.
હા,
આવી રીતે મિત્રો તમે પણ તમારા માવતરને મદદ કરતા રહેજો અને અહીંયા વિડીયો પૂરો કરું છું. વિડીયો કેવો લાગ્યો જરૂરથી મિત્રો જણાવજો અને હવે પછી મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રો જય માતાજી, જય સિયારામ.
જય માતા રામ, જય શ્રી રામ.
અને હા, મારા બા તમને કંઈક કહેવા માંગે છે એ પણ સાંભળી સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને નવા વિડીયોની રાહ જોજો.
સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો.
હવે પછી મળીશું નવા વિડીયોમાં.
નવા વિડીયોની કામ જોજો અને
હમ મળીએ નવા વિડીયોમાં.
નવો મળજો નવા વિડીયોમાં.
જય માતાજી, જય સિયારામ.
જય માતાજી, જય સિયારામ.